सिस्टम जो जो कि पहली चीज़ पहली बार जो है टू इलेक्ट्रिक टू व्हीलर में आई है, हाइपरशिफ्ट गियर बॉक्स भी है। आपका विजन क्या है, आप किस डायरेक्शन में जाना चाहते हैं? It was very clear from the beginning कि ये लोग की आकांक्षा जब मोहल भाई and Arun had come to I I M Ahmedabad at that time कि ये हमारा आइडिया है और हमें ये चालू करना है।
जिनकी दूरदर्शी नेतृत्व में गुजरात ने औद्योगिक विकास, नवाचार और टिकाऊ भविष्य के क्षेत्र में अभूतपूर्व प्रगति की। आपका स्वागत हमारे साथ।
જો તો આવે છે હવે. હવે દાંત બરાબર હતા ને? હમ જો.
ગોવિંદભાઈએ કીધું કે ગીતાનો શ્લોક એ બોલે, પણ મેં કોઈ અહીંયા અમને બધાને સમજણ પડવી જોઈએ ને તમે શું બોલી ગયા એ સમજાય. પછી જોરથી જય શ્રી કૃષ્ણ બોલે કે જય કૃષ્ણ કનૈયા લાલ કી જય જોરથી બોલી, પણ અમને સમજાવવું તો જોઈએ ને. એટલે મેં કહ્યું તમારા શ્લોક બોલવાનો, એનો અર્થ સમજાવવાનો અને પછી જય બોલાવવાની. તો જુઓ કેવી જય જોરથી આવે છે. આજથી ચાલુ, હવે સમજાવશે. કારણ કે આપણે બધાને સમજી શકીએ છીએ પણ કરી નથી શકતા. ભારત આજે વિશ્વની પાંચમી મોટી અર્થવ્યવસ્થા બની ગયું છે અને વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ત્રીજી ટર્મ મોદી ત્રણ પોઈન્ટ ઓમાં આપણે ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધી રહ્યા છે. દેશની આ વિકાસ યાત્રામાં મોટો ઓટોમોબાઈલ સેક્ટરનું ઘણું મોટું યોગદાન છે. ગયા વર્ષે લગભગ બાર ટકાના ગ્રોથ સાથે આ સેક્ટરે વિકાસ કર્યો છે.
મોદી સાહેબે આપેલા Make in India, Make for the વર્લ્ડના મંત્ર. મેટર એનર્જીના નવા ઇલેક્ટ્રિકલ વ્હીકલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટના ઉદઘાટન પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત અમારા વડીલ મુરબ્બી અને રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકિયા, કંપનીના સ્થાપક શ્રી મેહુલ લાલભાઈ, શ્રી અરુણ પ્રતાપસિંહ, શ્રી શરણબાબુ, શ્રી અરવિંદ અરવિંદ સહાય, શ્રી કુમાર પ્રસાદ તલ્લિકાપલ્લી, મારી સામે આજ વિસ્તારના ધારાસભ્ય શ્રી કનુભાઈ, આજ વિસ્તારના જિલ્લાના અધ્યક્ષ શૈલેષભાઈ, પૂર્વ અધ્યક્ષ હર્ષદગીરી, મેટર એનર્જીના સૌ કર્મયોગીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. આજે ચૈત્ર મહિનાની નવરાત્રિના
શ્રી આપણા ચીફ મિનિસ્ટર સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, શ્રી અરવિંદ સહાય સાહેબ અને મોહલભાઈની સાથે આખી એની ટીમ, આપ સૌ પધારેલા વિશિષ્ટ મહાનુભાવો, વેલવિશર, ફેમિલી મેમ્બરો, સૌના હૃદયમાં બિરાજમાન એવા પરમાત્માને પ્રણામ. નમસ્તે મિત્રો. આ જગતમાં સૃષ્ટિમાં કરતું અકર્તું ને અન્યથા કરતું ઈશ્વર છે અને ઈશ્વરની યોજનાથી આ સૃષ્ટિ ચાલી રહી છે. આપણા જ્યારે સદભાગ્ય હોય તો ઈશ્વર આપણને એવા, એને તો કરવું જોઈએ ઈશ્વરને તો, પણ એવા કામ કરવા આપણને પ્રેરે, આપણને ત્યાં ઈ બોક્સમાં મૂકે એવા ભાગ્યશાળી આજે મોહલભાઈ અને એની આખી ટીમ કે આ ભગવાનને તો આ કરવું જ તું, કારણ કે ગુજરાતમાં કોઈના પુણ્યનો પ્રતાપ કામ કરી રહ્યો છે. એ પુણ્યના પ્રતાપે ગુજરાતમાં તો આ એચિવમેન્ટ ભગવાને કરવાનું જ હતું, પણ આ એચિવમેન્ટ જે આ લોકોને મોહલભાઈને એની આખી ટીમને જે આપ્યું છે એ બદલ આપણે એમને શુભેચ્છા સાથે ધન્યવાદ આપીએ. અને કર્યા વગર કાંઈ મળતું નથી, એટલે એમણે જે કરી બતાવ્યું, ઓપોર્ચ્યુનિટી મળી પણ એમણે કરી બતાવ્યું. અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે છે કે આપણે બધું જે કાંઈ બનાવવો એ ભારતના વિકાસ, મેડ ઇન ઇન્ડિયા. તો હમણાં રસ્તામાં અમારે વાત થતી હતી તો કે મેડ ઇન ઇન્ડિયા તો છે, આખું આખે આખું આ જે વ્હીકલ છે, મોટરસાઇકલ છે, એ આખું મેડ ઇન ઇન્ડિયામાં જ બનાવ્યું એટલું નહીં, મેડ ઇન ગુજરાતમાં બનાવ્યું અને એ પણ આખા વિશ્વ લેવલનું. એ બદલ અમે વડીલ તરીકે ગૌરવની લાગણી અનુભવીએ છીએ અને ફરીથી આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, નમસ્તે.
મારું નામ મોહન લાલભાઈ છે. હું ફાઉન્ડર છું મેટર મોટરસાઇકલ્સનો અને આજે અમારું પ્લાન્ટ ઇનોગ્રેશન થયું છે, જ્યાં મેટર એરા, અમારી ફ્લેગશિપ ઇલેક્ટ્રિક મોટરસાઇકલ જે ગિયર્ડ છે, એનું આજે પ્લાન્ટ ઇનોગ્રેશન છે.
મોહનલાલભાઈ, ફર્સ્ટ ટાઈમ આ ગિયરવાળા ઇલેક્ટ્રિક વ્હીકલ આ પોસિબલ કઈ રીતે બન્યું અને આ વ્હીકલો પહેલાં અત્યાર સુધીમાં કેટલા આપી ગયા છે આ કે આ પ્લાન્ટ શરૂ થયા પછી હવે બજારમાં જશે?
સો અમારો પ્લાન્ટ છેલ્લા છ મહિનાથી પાયલટ ફેઝના ટેસ્ટિંગમાં હતો અને પહેલી એપ્રિલથી અમે એકચ્યુઅલ પ્રોડક્શન ચાલુ કર્યું છે અને એના મતે તમને ઓલરેડી પ્રોડ્યુસ ગાડીઓ પણ જોવા મળી રહી છે અને બેઝિકલી પહેલી એપ્રિલ બે હજાર ને પચીસથી અમારો પ્લાન્ટ ચાલુ થવામાં આવેલ છે. ગિયર્ડ ઇલેક્ટ્રિક મોટરસાઇકલ બનાવવાનો હેતુ એ હતો કે જ્યારે આપણે ઇન્ડિયામાં કોઈ પણ માણસ બાઇક ચલાવે છે તો બાઇક કેમ ચલાવે છે? કારણ કે રોડ હોય સારો, તૂટેલો, કોઈ પણ પણ બાઇકના લીધે, મોટા ટાયરના લીધે આપણે પાર કરી શકીએ છીએ. પણ જ્યારે પાર કરવું હોય ત્યારે ગિયર બોક્સ જરૂરી છે, કારણ કે ગિયર શિફ્ટ કરવા બહુ અગત્યના છે. અને જે લોકો મોટરસાઇકલો પહેલાં બનાવતા હતા એ લોકો હિન્દુસ્તાનની બહારની બનાવતા હતા, એને આપણી સિચ્યુએશન ખબર નહોતી, આપણી પરિસ્થિતિઓ ખબર નહોતી, જેની અંદર આપણે મોટરસાઇકલ કેમ વાપરીએ છીએ. અને એ વિચારતા, દેશનું વિચારતા ગિયર બોક્સ અમે પહેલી વાર ઇન્ટ્રોડ્યુસ કર્યું છે ઇલેક્ટ્રિક મોટરસાઇકલની અંદર.
ખાસિયત શું છે આની વ્હીકલની?
આની ખાસિયતો થોડી એકથી તો વધારે છે કે આ મોટરસાઇકલની અંદર લિક્વિડ કુલિંગ છે. તમારી જે ગાડીઓની અંદર જેમ આપણે રેડિએટર અને એન્જિનમાં કુલિંગ આવે છે, એ રીતે આની અંદર કુલિંગ છે, એટલે તમારી બેટરીઓ કદી ગરમ નથી થવાની, તમારી બેટરીની સેફટી એકદમ વધી ચૂકી છે. બીજી ખાસિયત ગિયરબોક્સ છે, આપણે વાત કરી. ત્રીજી ખાસિયત એ છે કે આ બાઇક આપણે જે જગ્યાથી આપણો રાતના ફોન ચાર્જ કરીએ છીએ, ખાટલાની બાજુમાં જે પ્લગ છે એ પ્લગથી ચાર્જ થઈ શકે છે અને આમાં કોઈ ચાર્જર, બેગ કે બીજે કશે લઈને ફરવાની જરૂર નથી. એક નાનો મોબાઈલ ફોન ચાર્જ કરીએ એ રીતનો કેબલ છે અને એ કેબલ બાઇકની અંદર ગ્લવ કમ્પાર્ટમેન્ટમાં જ બેસી જાય છે, એટલે આપણે આપણી બેકપેક હંમેશા ખાલી રહી અને ચાર્જ જ્યાં કરવું હોય ત્યાં કરી શકાય છે.
ચોથી વસ્તુ એ છે કે આ બાઇકનું ટચસ્ક્રીન આખું કનેક્ટેડ પ્લેટફોર્મ છે. એની અંદરથી ડેટા તમને તમારા મોબાઈલ ફોન ઉપર મળે છે. તમે ક્યાં ગયા હતા, કઈ રીતે ચાર્જ કરી હતી, તમારો ચાર્જર કોઈએ બંધ કરી દીધું તોય તમને જાણ કરવામાં આવે છે કે તમારું ચાર્જિંગ રોકાઈ ગયું છે. એટલે તમને તમારી બાઇક વિશે બધી જ વિગતો હંમેશા ફોનની અંદર અવેલેબલ રહે છે. આ મેજર ખાસિયતો છે આ બાઇકની.
આ કંપનીએ અત્યાર સુધી કેવા કેવા પ્રકારના મોડલ બહાર પાડેલા છે અને તમામની પ્રાઇસ રેન્જ શું રહેશે?
સ્પીડ લિમિટ
સો આ અમારું પહેલું મોડલ છે જે બહાર આવેલું છે. આ અમારો ફ્લેગશિપ પ્રોડક્ટ છે. આના પછીના બીજા મોડલો છે જે બે હજાર છવ્વીસ, બે હજાર સત્યાવીસ માટેના છે, જે છેક આગળ રિસેપ્શન પાસે મૂકેલા છે, જે તમને જોવા મળશે. આ પ્રોડક્ટની પ્રાઇસ આશરે બે લાખ રૂપિયાની આસપાસની છે અને આના ઉપર બધી જ સબસિડીઓ લાગુ થઈ શકે એમ છે.
कितना प्रोडक्शन इस साल का आपका?
प्लांट कैपेसिटी एक लाख बीस हज़ार यूनिट की है, बट जैसे जैसे हम रैंप अप करते जाएंगे वैसे वैसे प्रोडक्शन कैपेसिटी बढ़ती जाएगी। પ્લાન્ટની ફૂલ કેપેસિટી આવતા બાર મહિના થવાના મિનિમમ.
ગુજરાતમાં કેટલા શોરૂમ છે અને કઈ કઈ જગ્યાએ છે?
રોજગારી કેટલાને મળે? રોજગારી કેટલાને મળે?
સો ગુજરાતની અંદર અમારા અમદાવાદની અંદર અત્યારે બે શોરૂમ છે ચાલુ આજની તારીખે અને બીજા ગુજરાતની અંદર સાત શોરૂમ આવી રહ્યા છે. આના પછી મહારાષ્ટ્ર, કર્ણાટકા, તામિલનાડુમાં પણ શોરૂમો આપણે જેમ વાત કરીએ છીએ એમ ઉપર બની રહ્યા છે.
શું આ કંપની આગળ કોઈ સબ ડીલર્સ કે કોઈ રોકવાની છે ખરી?
એકસો દસ ટકા, એકસો દસ ટકા. અમે કંપની અમારા શોરૂમો નથી કરતી, અમે ડીલરો સાથે જ કામ કરીએ છીએ.
રોજગારી રોજગારી કેટલા લોકો?
આજ દિન સુધી હજાર લોકોની રોજગારી થઈ રહી છે કંપનીના હેઠળે અને આગળ જતાં જેમ સ્કેલ અપ થશે આ પ્રોડક્શન, જેમ પ્લાન્ટ કેપેસિટી ઉપર આવશે, આશરે બાવીસો લોકો સુધીની રોજગારી થવાની.
અત્યાર સુધી કેટલા ટુ વ્હીકલનું સેલ થઈ ગયું હશે?
અત્યાર સુધીના વ્હીકલો કારણ કે પાયલટ ફેઝમાં હતા, અમે ટેસ્ટિંગ, ટેસ્ટ ડ્રાઈવોને એના મતે જ રાખેલા છે. એટલે આમ છેલ્લા છ મહિનાની અંદર બસો ગાડીઓ બનાવી, સેમ્પલિંગ, ટેસ્ટિંગ એમાં ગઈ છે, પણ હવેથી જે ચાલુ થશે એ એકચ્યુઅલ પ્રોડક્શન ચાલુ થશે.